નમસ્કાર દર્શક મિત્રો, GTPLની ગુજરાતી ચેનલના સર્જક સાથે સંવાદમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, સર્જક સાથે સંવાદમાં આપ અનેક સર્જકો સાથે રૂબરૂ થયા છો. સર્જક એટલે એક બહુ મોટા પ્રમાણમાં એક બહોળી વ્યાખ્યા આપણે કરી શકીએ. અનેક સર્જકો એટલે કે શિલ્પકારોથી લઈને જૂની રંગભૂમિના કલાકારોથી લઈને માત્ર લેખકો અને કવિઓ સર્જક ના અર્થમાં આપણે વિશાળ પ્રમાણમાં એની વ્યાખ્યા કરી છે. અને મ્યુઝિક કમ્પોઝરોથી લઈને આપણે મ્યુઝિક કલાકારો, સિંગરને પણ આપણે એક પરમાત્માનું સોંપેલું સમાજ માટે નોખું અનોખું પ્રદાન કરતો વ્યક્તિ એટલે સર્જક. ખૂબ સુંદર અર્થમાં પરમાત્માનું એવું એન્ટેના જે સમાજના પ્રતિબિંબોને એના સંવેદનો સાથે પાછા બતાવે. આપણે આજે એવા જ એક વ્યક્તિત્વ વિશે વાત કરવી છે, બેન શ્રી કીર્તિદાબેન શાહ. આમ તો સંશોધક, ગુજરાતી વિષય સાથે અનેક એવા ગુજરાતીના વિદ્યાર્થીઓ જે અત્યારે અધ્યાપકો બન્યા છે અને એમને ખૂબ માન સન્માન સાથે જે ગુરુકુળની પરંપરા હતી એ પરંપરા અત્યારે આધુનિક જમાનામાં પણ તમને લાગે કે બેનનો એટલો આદર સાથે એમના શિષ્યો એમનું નામ લે અને આપણી છાતી પણ ગજગજ ફૂલે. GTPL પરિવાર વતીને આપ સૌ દર્શક મિત્રો વતી બેનનું સ્ટુડિયોમાં સ્વાગત કરવું છે. નમસ્કાર બેન.
નમસ્તે.
કીર્તિદાબેન, આપનું સ્વાગત છે.
નમસ્તે સાહેબ.
પ્રથમ પ્રશ્ન આપને એ થાય બેન કે આપનો જન્મ ક્યાં થયો?
હાજી.
પ્રાથમિક શિક્ષણ, માધ્યમિક શિક્ષણ, આપને જૂના સ્મરણોમાં પાછા લઈ જવા છે.
જરૂર.
હાજી.
શૈલેષભાઈ, મારું પ્રાથમિક શિક્ષણ અને માધ્યમિક શિક્ષણ જરા યુનિક પ્રકારનું છે, એટલા માટે કે મારા પિતાશ્રી એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં શાસનાધિકારી હતા.
હાજી. હાજી હાજી.
અને કોઈ પણ નિયમની શરૂઆત ઘરેથી કરવી જોઈએ, એટલે અમને ચારે ભાઈ બહેનને એમણે મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્કૂલમાં 1થી 5 ધોરણ ભણાવેલા.
હા. વાહ વાહ વાહ.
અમારી આજુબાજુના બધા જ પડોશીના દીકરા દીકરીઓ સારી સારી અંગ્રેજી મીડિયમની સ્કૂલમાં ભણતા, પણ અમારા પિતાએ અમને ચારે ભાઈ બહેનને 1થી 5 ધોરણ ગુજરાતી મીડિયમમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્કૂલમાં અભ્યાસ કરવાનું કરાવડાવ્યું.
વાહ વાહ.
અમે એવું પણ કહેતા કે પપ્પા, અમારી બહેનપણી તો આવી સરસ સ્કૂલમાં જાય છે, સગવડવાળી સ્કૂલ, સરસના અર્થમાં. પણ પપ્પાએ અમને બહુ આગ્રહપૂર્વક એ સ્કૂલમાં જ ભણાવ્યા.
ક્યા બાત હૈ.
અને એની અસર એ પડી કે અમે જ્યારે મોટા થયા ત્યારે નાના માણસો કે મોટા માણસો એવું દ્વૈત અમારામાં આવ્યું જ નહીં, બધું અદ્વૈત થઈ ગયું.
ક્યા બાત. વાહ વાહ.
એવું બાળપણથી અમને અમારું ઘડતર થયું.
વાહ.
મારો જન્મ થયો અમદાવાદમાં જ.
વાહ.
અને દીવાન બલ્લુભાઈ સ્કૂલમાં છઠ્ઠા ધોરણથી તો એસએસસી સુધી અભ્યાસ કર્યો. કાંકરિયાની આ દીવાન બલ્લુભાઈ સ્કૂલ એ સમયની અને આજની બહુ જ જાણીતી સ્કૂલ છે.
હાજી.
ઉત્તમ ડૉક્ટરો, સારા એન્જિનિયર્સ.
હાજી હાજી.
અને એ વખતે શૈલેષભાઈ એવી સ્થિતિ હતી કે શિક્ષકોએ વિદ્યાર્થીને પાંચ પાંચના ગ્રુપમાં વહેંચેલા હોય અને એ પાંચે પાંચ વિદ્યાર્થીઓને એ શિક્ષક એટલી જવાબદારીથી ભણાવે કે એને સીવણ કરતાં પણ આવડે અને કસરત કરતાં પણ આવડે.
હાજી હાજી.
એને રસોઈનું પણ જ્ઞાન આવી જાય, એને મેથ્સ તો આવડે જ, એને ન્યૂટનનો નિયમ પણ ખબર હોય, પણ સાથે સાથે આ બધી જ કળાઓ પણ એ ક્રમશઃ એને શીખવાડતા જાય.
હમ હમ. હાજી. વાહ.
એવી સરસ સ્કૂલમાં અમે ભણ્યા. અને ત્યાર પછી જીએલએસ કોલેજ, અને જીએલએસ કોલેજમાંથી પાસ થઈ અને પછી ગુજરાત યુનિવર્સિટીના ભાષા સાહિત્ય ભવનમાં ગુજરાતી વિભાગમાં, જ્યાં ઉમાશંકર જોશીનું નામ જોડાયેલું હોય એ ભવનમાં ગુજરાતી વિષય સાથે માસ્ટર ડિગ્રીનો અભ્યાસ કર્યો.
હાજી. હાજી. હાજી હાજી.
અને ભગવાનની કૃપા એવી, તમે હમણાં જ અધ્યાત્મની વાત કરી, કે એ સમયમાં પણ એવો અભ્યાસક્રમ અમને ભણવા મળ્યો કે આજે એની બધી જ અસર અમારી પર છે.
વાહ.
એટલે ભણવાની ડિગ્રીઓ જુદી અને જીવન જુદું એવું ના રહ્યું, એવું સરસ થયું.
હા હા વાહ. હા હા.
અમને અખે ગીતા, બરાબર, અખાના છપ્પા, અમને નરસિંહ મહેતા, અને ત્યારે અમે જે ભણ્યા, ભાઈ સુખ દુઃખ મનમાં ન આણીએ, બરાબર ને, ક્ષણે ક્ષણે આની અનુભૂતિ આપણે કરતા હોઈએ છીએ.
વાહ.
પણ એ વખતનું અમને જે અભ્યાસ કરવાનું એ આખું વાતાવરણ મળ્યું, એ વાતાવરણે અમારું બહુ સરસ ઘડતર કર્યું.
વાહ.
પછી માસ્ટર ડિગ્રી પૂરી થયા પછી પીએચડીનો અભ્યાસ કર્યો.
હાજી હાજી.
અને પીએચડી માટે એવા એક સરસ અધ્યાપક સાહેબ મળ્યા, પ્રોફેસર જયંત કોઠારી.
વાહ. જય.
શૈલેષભાઈ, તમને જાણીને આનંદ થશે કે નવલકથાઓની અનેક આવૃત્તિઓ થાય, કાવ્ય સંગ્રહોની પણ આવૃત્તિઓ થાય, પણ ભાષા વિજ્ઞાન, વ્યાકરણ જેને કહેવાય, એની 50 આવૃત્તિ થાય.
વાહ વાહ.
જયંત કોઠારી એવા પ્રોફેસર છે કે જેમના આ પુસ્તકની આટલી બધી આવૃત્તિઓ થઈ અને આઈએએસ કરનારા વિદ્યાર્થી મિત્રો પણ એનો સરસ ઉપયોગ કરે છે.
આવૃત્તિઓ થઈ છે. હાજી હાજી હાજી.
એમાં શું વાત આવે એનું એક નાનકડું દ્રષ્ટાંત આપું. આપણે શબ્દો બોલીએ છીએ કે કોણી, મારી કોણીમાં દુખે છે, અથવા તો કર્મ, અથવા તો ધર્મ.
હાજી હાજી. હા. ધર્મ.
તો કોણી મૂળ શબ્દ છે કફોણિકા, એનું ધ્વનિ પરિવર્તન થઈને પછી કોણી શબ્દ થયો છે.
હમ. હાજી હાજી.
આ પ્રકારનું જે વ્યાકરણ છે, આ પ્રકારના જે ભાષા પરિવર્તનો છે, એ બધા એમાં આપણને શીખવા મળે છે.
હાજી હાજી. જયંતભાઈ કોઠારીનું પુસ્તક.
હા, ભાષા પરિચય અને ગુજરાતી ભાષાનું સ્વરૂપ.
વાહ વાહ વાહ.
અને એવું ઘડતર કે કશું કહે નહીં, પોતે જીવે જ એવું કે જોઈને આપણે એવું જીવતા, બરાબર ને?
હા, બિલકુલ બિલકુલ.
તો એવા સાહેબ અમને પીએચડીના ગાઈડ તરીકે મળ્યા.
મળ્યા મળ્યા. હાજી.
અને પીએચડી આપનું પૂર્ણ થયું?
પીએચડી મારું 1990માં મારું પીએચડી પૂર્ણ થયું.
હાજી હાજી. બેન, પછી કઈ કોલેજમાં જોડાયા અધ્યાપિકા તરીકે?
પછી કોલેજમાં તો હું પછીના 10 વર્ષ પછી જોડાઈ, પણ એ પહેલાં ગુજરાતી સાહિત્ય પરિષદમાં જોડાઈ.
હાજી. હમ.
ગુજરાતી સાહિત્ય પરિષદે એ વખતે એક પ્રકલ્પ કરેલો જેમાં ગુજરાતી સાહિત્યનો કોશ તૈયાર કરવો, એટલે કે આપણા ગુજરાતી સાહિત્યમાં જેટલા કવિઓ થયા, જેટલા સર્જકો થયા, એમને વિશેની સાચી માહિતી હાથવગી કરી આપવાનું કામ એ પ્રોજેક્ટમાં થતું હતું.
હાજી હાજી. હાજી હાજી.
અને એમાં હું એક સંદર્ભ સહાયક તરીકે જોડાઈ. એમાં મેં 10 વર્ષ સંશોધનનું કામ કર્યું.
વાહ
અને સાહેબ, તમને જાણીને આનંદ થશે કે એ સમયના એ કવિઓ પોતાને ક્યારેય કવિપણાનું એ લોકોને ભાન હતું જ નહીં. એમને તો એક જ મુદ્દો હતો કે હું કોણ છું અને ક્યાંથી આવ્યો છું.
વાહ.
પોતાની સ્વની ઓળખ કરવા માટે જ કવિતા કરતા. એટલે એમણે પોતાનું નામ, પોતાના પિતાનું નામ કે પોતાની કોઈ પણ જીવન સંદર્ભની માહિતી આપી નહીં. એને કારણે કેટલાક પ્રશ્નો ઊભા થયા. એ પ્રશ્નો સંશોધનના બન્યા કે અખા ભગત ખરેખર એમના જીવનમાં શું ઘટનાઓ બની હતી, તો એ તમારે શોધવી પડે, બરાબર?
હમ હમ.
એ પ્રકારના સંદર્ભો અમે શોધ્યા અને એ કોષમાં એ આપ્યા. સાહેબ, અમે 3 કોષ કર્યા એ વખતે.
વાહ.
પહેલો કોષ કર્યો ઈસવીસન 1150થી ઈસવીસન 1850.
હા હા.
તમારે ઇન્દ્રાવતી પ્રાણનાથ નામ જો તમે જાણતા હોવ તો એમને વિશે જો જાણવું હોય તો તમને તરત એ કોષમાંથી મળી જશે.
હાજી હાજી.
આખો કોષ આલ્ફાબેટિકલ ઓર્ડરમાં કરેલો છે. અને આ કોષની બીજી આવૃત્તિઓ પણ હમણાં આપણે કરી.
હાજી
ગુજરાતી સાહિત્ય પરિષદે આ કોષની બીજી આવૃત્તિઓ પણ કરી.
હાજી હાજી.
તો આવા 3 ભાગ, પહેલા ભાગમાં 100 વર્ષ 1150થી 1850, બીજા ભાગમાં 1850થી 1950.
હમ. હાજી હાજી.
એટલે 1950 સુધી જન્મેલા જેટલા સાહિત્યકારો છે એ બધાનો ડેટા તમને એમાંથી સાચો મળી જાય.
હાજી હાજી.
એમની જન્મ તારીખ, એમની મૃત્યુ તારીખ, એમની બધી કૃતિઓના નામ અને એ કૃતિઓની વિશેષતા, જેમ કે રામનારાયણ વિશ્વનાથ પાઠક, તો એમના બધા તખલ્લુસો એ તમને મળી જાય.
હાજી હાજી. હાજી હાજી.
એ ઉપરાંત એમની બધી જ વાર્તા સંગ્રહોના પ્રકાશન સાલ તમને મળી જાય.
બરાબર.
એ ઉપરાંત તમને બૃહદ પિંગળ, તો તમે પુસ્તક ના જોયું હોય પણ એને વિશેની થોડીક નાનકડી લાઘવમાં નોંધ જોઈતી હોય તો તમને એમાંથી મળી જાય.
હાજી હાજી. નોંધ મળી જાય, મળી જાય.
અને ત્રીજો ભાગ એવો કર્યો ભાઈ કે જેમાં આપણી બધી વિભાવનાઓ છે. તમે તો પોતે કવિ છો એટલે તમને ખબર છે કે ધ્વનિ, રસ, વક્રોક્તિ, રમણીયતા, આ બધા જે આપણા ઘટકો છે સાહિત્યના, એનો સંદર્ભ આ ત્રીજા કોષમાં છે, બરાબર?
હાજી હાજી. હાજી હાજી હાજી.
તો આવું સરસ કામ એ 10 વર્ષ દરમિયાન એક સંશોધક તરીકે મને કરવાની તક મળી.
મધ્યસ્થમાં તો આપ છો જ.
હા, એ તો છું જ
હાજી, પરિષદમાં તો કેટલાય વર્ષોથી.
ઘણા વર્ષોથી. કદાચ એ પરિષદને જ કારણે શૈલેષભાઈ, મને ભાષા સાહિત્ય ભવનમાં પ્રોફેસર તરીકેની જોબ મળી.
હા હાજી હાજી.
એટલે 1991થી 1993 એ ત્રણેક વર્ષ હું જીએલએસ કોલેજમાં અધ્યાપક બની અને ત્યાર પછી હું ભાષા સાહિત્ય ભવનમાં પ્રોફેસર બની અને એમાં મેં 15 વર્ષ વિભાગીય અધ્યક્ષ તરીકે સેવાઓ આપી.
હાજી હાજી. આપણા ગુજરાતી ભાષા ભવનમાં,
ભાષા ભવનના ગુજરાતી વિભાગમાં.
ગુજરાતી ભવન.
અને એમાં બધા બહુ જ સરસ તેજસ્વી વિદ્યાર્થીઓ, તમારા જેવા ઉગતા કવિઓ, એ બધા મને મળ્યા.
હાજી હાજી. વાહ વાહ વાહ.
બરાબર.
અને આપનું પણ એટલું જ નામ છે. બેન, પ્રથમ પુસ્તક આપનું કયું ને કુલ કેટલા પુસ્તકો થયા?
અમારા લગભગ 12 પુસ્તકો થયા છે શૈલેષભાઈ. અને પ્રથમ પુસ્તક જો તમે મને કહેતા હો તો એ પુસ્તક થયું છે અખા ભગતની જે એક ઉત્તમ કૃતિ છે ચિત્ત વિચાર સંવાદ.
હાજી હાજી હાજી.
તો એ ચિત્ત વિચાર સંવાદ નામની કૃતિ સંશોધિત કરીને આ પુસ્તકમાં મૂકી છે.
બરાબર બરાબર.
એમાં કોઈને ઈશ્વરની વિભાવના જોઈતી હોય તો મળી જશે, માયાની વિભાવના જોઈતી હોય તો મળી જશે.
હાજી હાજી.
આ એ પ્રકારનું મારું સંશોધન ગ્રંથ છે.
હાજી હાજી.
બરાબર. આ મારું પહેલું પુસ્તક છે. અને ત્યાર પછી તો જેમ જેમ મારું કામ આગળ વધતું ગયું એમ થોડાક પુસ્તકો મેં તૈયાર કર્યા. એમાં મોટાભાગના પુસ્તકો તો જૈન સાહિત્યના સંશોધનના સંપાદનોના છે, પણ આ એક પુસ્તક એવું છે જે ગુજરાતી સાહિત્ય પરિષદનું જ પ્રકાશન છે, મધ્યકાલીન કૃતિ સૂચિ.
હાજી. હા હા. મધ્યકાલીન કૃતિ શું છે?
એટલે મધ્યકાળમાં જેટલી કૃતિઓ છે એ કૃતિઓ વિશેની બધી જ વિગતો આલ્ફાબેટિકલ ઓર્ડરમાં આમાં આપવામાં આવી છે.
હાજી. મૂળ કામ સંશોધકનું રહ્યું આપનું.
મૂળ કામ સંશોધક.
બેન, પરિવારમાં કોણ કોણ છે અને આ બધું જ કામ કરતા હોય તો પરિવારનો કેવો સહયોગ?
બહુ જ સારો સહયોગ ભાઈ.
હાજી
મેં તો 40 વર્ષ સુધી લગ્ન જ નહોતા કર્યા.
હાજી હાજી.
બરાબર. પછી લગ્ન કર્યા અને લગ્ન કર્યા એમાં મારા હસબન્ડ પોતે પ્રોફેસર છે.
હાજી હાજી હાજી.
એટલે જે આપણી અમદાવાદ શહેરની એચએલ કોલેજ છે એ એચએલ કોલેજમાં એકાઉન્ટન્સીના પ્રોફેસર છે.
હાજી હાજી હાજી.
અમે બે જ છીએ અને બે જણા આ સરસ્વતીનું કામ કરીએ છીએ.
વાણિજ્ય. હાજી હાજી.
અને ઘરમાં એક સરસ નાનકડી લાઇબ્રેરી રાખી છે.
હાજી હાજી.
બરાબર. તમે કોઈ વાર અનુકૂળતા હોય તો આવો જોવા. તમને એક બાજુ એકાઉન્ટન્સી મળશે અને એક બાજુ ભાષા મળશે.
વાણિજ્ય સાથે કલાનું સમન્વય છે અને જીવન સરસ રીતે જાય છે.
બેનો સમ. અને બીજું એક સરસ કામ કર્યું છે, એટલે તક મળી હતી કામ કરવાની.
હાજી હાજી.
ભારત સરકારે એક પ્રોજેક્ટ કરેલો. અત્યારે આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલેક્ચ્યુઅલની વાત સતત કરતા રહ્યા છીએ અને ડરતા પણ રહ્યા છીએ કે જો એ આવી જશે તો આપણી માનવ સેવાઓ શું થશે, એવા પ્રશ્નો પણ આપણને થતા રહ્યા છે.
હાજી હાજી હાજી. હાજી.
તો એ સંદર્ભમાં ભારત સરકારે એક પ્રોજેક્ટ આપેલો જેમાં 1 લાખ વાક્યો, એટલે અમારે કોર્પસ ગુજરાતીનું ભેગું કરવાનું હતું. એમાં 1 લાખ વાક્યો એમણે અમને હિન્દીમાં આપ્યા હતા.
હમ હમ.
એ હિન્દીમાંથી અમારે એનું ગુજરાતી કરવાનું. એક નાનકડું દ્રષ્ટાંત આપું.
હાજી
ગંગા નદી મેં તૈરતી દીપમાલાઓ કા દ્રશ્ય દેખતે હી બનતા હૈ.
હાજી.
એનું પછી ગુજરાતી કરવાનું, બરાબર. અને પછી એમાં કર્તા, કર્મ, ક્રિયાપદ એ બધાનું વર્ગીકરણ કરવાનું.
હાજી હાજી.
તો આ કામ પણ ભારત સરકાર સાથે કર્યું હતું.
હાજી હાજી. બેન, ગુજરાતી સાહિત્યમાં આપ અધ્યાપક રહ્યા છો, સંશોધક તરીકે રહ્યા છો અને ગુજરાતી સાહિત્ય એટલું આપણું વિશ્વ લેવલે ફલક ઉપર ઊભું રહે એવું છે.
હાજી, બરાબર છે.
ગમતા બે લેખકો, બે કવિઓની થોડીક વાત.
પહેલો ગમતો કવિ મારો અખો ભગત, બરાબર.
હાજી હાજી.
અને અખા ભગતની કવિતા એટલે જીવન જીવવાની કળા, બરાબર ને?
હાજી.
ભગત સાહેબ ખરા ને આપણા નિરંજન ભગત, એમણે અખા ભગત વિશે એક બહુ સરસ વાત કરેલી.
હાજી હાજી. હાજી.
એમણે એમ કીધેલું કે હું જ્યારે, એટલે અખા ભગત વિશે સીધી વાત એમણે તો કરી હતી શેક્સપિયર વિશે, પણ એ વાતને આપણે અખા ભગત સાથે જોડી શકીએ એમ.
હાજી. હાજી.
એમણે એમ કીધું કે હું શેક્સપિયરનું સાહિત્ય વાંચું એટલે મને જાત્રાએ જવા જેવો અનુભવ થાય છે.
વાહ.
તો અખા ભગતની કવિતા તમે વાંચો તો તમને જાત્રાએ જવા જેવો અનુભવ થાય.
હમ. વાહ.
એટલા માટે ભાઈ કે આપણા ચિત્તમાં અનેક પ્રકારની ગડમથલો ચાલે છે અને એ ગડમથલનો જવાબ આપણને દ્રષ્ટાંત સાથે અખા ભગતની કવિતા આપે.
હમ. હાજી હાજી હાજી.
અને પાછા અખા ભગત એકદમ કેવા છે, ઓબ્ઝર્વેશનવાળા છે.
હમ.
એટલે આપણે તો રોજ જે માખણ પણ ખાઈએ છીએ, ચા પણ પીએ છીએ, એટલે કે દૂધનો પણ ઉપયોગ કરીએ છીએ, પણ અખા ભગતને આ બધા પદાર્થો પોતાની કૃતિમાં દ્રષ્ટાંત તરીકે ઉપયોગ કર્યો છે. એમ કે છે કે
સામાજિક નિસ્બત ધરાવતી કવિતા સમાજના વ્યક્તિઓ સાથે.
બિલકુલ સાહેબ, એમણે એમ કીધું, બિલકુલ એમણે એમ કીધું કે ભક્તનું હૃદય કેવું હોય તો કે નવનીત સરખું કોમળ, માખણ જેવું કોમળ, બરાબર.
હા હા હા, વાહ. હમ હમ.
એટલે અખા ભગતે આ સંસારના જે કંઈ પદાર્થો છે એનો ઉપયોગ કરી અને આપણને સરસ દ્રષ્ટાંત.
હા, એટલે સામાજિક આપણી નિસ્બત સાથેની કવિતા જોડાયેલી છે એટલે પોતાની લાગે.
બિલકુલ.
હાજી હાજી.
અને બીજો કવિ જો કહેવો હોય તો પ્રેમાનંદ, બરાબર.
હાજી, વાહ.
એ પણ સામાજિક નિસ્બતવાળો લોકકવિ, લોકકવિ, લોકભોગ્ય અને માનવ મનની સૂક્ષ્મ ગતિવિધિઓને મનોવિજ્ઞાન ભણ્યા વિના સાધુ પિતાને દુઃખ દેવા મારે સીમંત શાને આવ્યું, કુંવરબાઈ બોલે છે.
એ લોક કવિ છે એટલે બની શક્યા છે આ લોકભોગ્ય. વાહ વાહ વાહ. હાજી હાજી હાજી.
બાકી કોઈ સ્ત્રી જો મા બનવાની હોય તો એ તો એના માટે કેવો ઉત્સવનો, આનંદનો પ્રસંગ છે, પણ એ ના પાડે છે કે ના, મારા પિતાને દુઃખ દેવા, કારણ કે પેલી સાસુની સાસુ, વડસાસુ બધી યાદી લઈને બેઠી છે, આ જોઈએ તે જોઈએ ફલાણું છે, એટલે આ દીકરીનું હૃદય એકદમ વ્યથિત થઈ ગયું છે.
આનંદની. વાહ. હમ.
એટલે કે છે કે મારે આ સુખ નથી જોઈતું. આ પ્રેમાનંદ પુરુષ છે, બરાબર ને?
હાજી હાજી. હા,
પણ સ્ત્રીના મનની આ જે મનોવ્યથા છે એ કેવી સરસ, આટલી સાદી ભાષા.
મનોવ્યથા સમજી શકે છે. હા, એ લાગણીશીલ હોય તો જે માણસ કરી શકે.
એવો જ દયારામ, એ તું મુજને અડતા શ્યામ થઈશ તો હું કેમ નહીં થાઉં ગો.
વાસળની વેરણ થઈને વાગી રે વ્રજની નારને, એ દયારામનું જ પદ છે.
બિલકુલ એ દયા, બિલકુલ બિલકુલ. ફરી મળતા રંગ અદલા બદલી, મુજ મોરો તુજ તોરો.
હા.
એટલે ભગવાન સાથે અનુસંધાન કરવાની જે એમની ચતુરાઈ છે ગોપીની, એ પણ બહુ સરસ રીતે બતાવી છે.
હાજી હાજી. હા, અને એ પણ સંવાદના સ્વરૂપમાં.
એ પણ સમાચાર. અને આધુનિક સંદર્ભ એટલે અર્વાચીન સમયના જો કોઈ સર્જકના નામ મારે પહેલાં જ બોલવાના આવે તો હું પન્નાલાલ પટેલનું નામ.
વાહ.
બરાબર. એમની માલી ડોશીને હું ક્યારેય નહીં ભૂલી શકું.
વાહ વાહ.
એ જે ઈર્ષ્યાની એક આખી પ્રતિકૃતિ છે ને, એ જબરજસ્ત છે.
હા,
અને સરળ ભાષામાં શૈલેષભાઈ એમણે એ આખું ચિત્ર, પાત્રોના ચિત્રો ઊભા કરી આપે છે.
કાનજી જેવી તમને નજર આગળ જ ઊભા રહે.
કાનજી જીવી ઊભા જ રહે એવા લાગે એવા. એટલે ઘણા આપી શકાય નામ, પણ મારા ગમતા તરત તમે પૂછ્યું ને હું બોલી એવા એવા.
હા હા હા.
બાકી તો ઘણા ઘણા એવા નામ છે. એમ તો મને કલાપી પણ ખૂબ ગમે છે, બરાબર.
હાજી હાજી.
એમના પત્રો તો મને ખૂબ ગમે છે, બરાબર.
વાહ
કાંતના પત્રો મને ખૂબ ગમે છે.
વાહ.
મને એ પ્રકારમાં વધારે રસ પડે છે, કારણ કે એમાં ફેક્ટ્સ હોય છે. પેલામાં થોડુંક કલ્પનાનો સંદર્ભ આવે, પણ અહીંયા સત્ય આવે.
હા, કાંત તો જે અનુભવ્યું છે એ સીધું જ આવે છે અને ધાર્મિક વાતોથી લઈને સામાજિક નિસ્બત સુધી જોડી આપે. હું કેમ આમ મેં કર્યું ને કેમ આમ કર્યું, બધી જ ફેક્ટ વાતો કવિ કરી શકે ને કર્યું એમણે.
બિલકુલ સાચું કર્યું એમણે.
પૂર્વાલાપ પણ એ જ સરસ.
હા, એ જ ઉત્તમ.
હા, બિલકુલ. કીર્તિદાબેન, ભવિષ્યનો શું પ્લાન છે?
ભવિષ્યનો તો એક અમેરિકામાં એકત્ર ફાઉન્ડેશન ચાલે છે, અતુલભાઈ રાવલ એ ચલાવે છે, બરાબર.
હા,
એ અત્યારે બધા પુસ્તકોને ડિજિટલ કરી રહ્યા છે, એટલે એની સાથે હું અત્યારે કામ જોડાઈ ગઈ છું.
કોના કોના પુસ્તકો બધા
અમે ઘણા પુસ્તકો કર્યા એમાં આ સાહિત્ય કોશ કર્યા આપણા, એમાં આ બધી સૂચિઓ કરી, રમણ સોનીને બધાએ જે સૂચિઓ બનાવી છે, કિશોર વ્યાસને બધાએ એ બધી સૂચિઓ કરી. એટલે સંશોધનના વિદ્યાર્થીઓને એકદમ બધું હાથ વગું મટીરિયલ, ઘણી ઘણી નવલકથાઓ પણ થઈ છે, ઘણા કાવ્ય સંગ્રહો પણ આપણે કર્યા છે. એટલે અને એ ઉપરાંત પરિષદ પ્રમુખના વ્યાખ્યાનો, પંચતંત્રની વાર્તાઓ, ભોગીલાલ સાંડેસરાનું સંપાદન છે, એ બધા પુસ્તકો આપણે એમાં ડિજિટલ કરી દીધા છે.
ડિજિટલ કરી દીધા છે?
હા, અને એમાં એક ડિજિટલ સામયિક પણ ચાલે છે, હમણાં જ શરૂ થયું છે. એક ભાઈ આપણા પ્રોફેસર ડૉક્ટર સુમન શાહ એ કરી રહ્યા છે. આગળ રમણ સોનીએ પણ એક સરસ આખું 10 વર્ષ ચલાવ્યું. એટલે કોઈ પણ મિત્રોને જો રસ પડે તો એની વેબસાઇટ જોવા જેવી છે. અને એમાં આખી આલ્ફાબેટિકલ ઓર્ડરમાં યાદીઓ પણ આપી છે. એ તમારું ગમતું ચહીતું પુસ્તક તમને હાથ વગું મળી જાય.
હાજી હાજી
મુસાફરી દરમિયાન ચોપડી ઉંચકીને ના જવું પડે. અને હવેનો સમય જ એવો છે ભાઈ, એટલે એક હા એનો સમય છે.
હાજી હાજી હાજી. લેપટોપ કાં તો મોબાઈલ. બેન, આજ બિઝી નેટવર્કનો જમાનો ચાલી રહ્યો છે. આજના અધ્યાપકોને, આજના વિદ્યાર્થીઓને આપનો સંદેશ.
હા, ખૂબ વાંચો, ખૂબ વાંચવું જોઈએ.
અધ્યાપકોને શું કરવાનું છે?
અધ્યાપકોએ સૌથી પહેલું કમ્પ્યુટર શીખી જવું જોઈએ, કમ્પ્યુટર શીખવું પડશે.
વિદ્યાર્થી અને વિદ્યાર્થી અત્યારે બધું જાણીને આવી રહ્યો છે ક્લાસમાં.
પણ વિદ્યાર્થી કેવું જાણે છે ભાઈ, જો સાહિત્યનો વિદ્યાર્થી થોડોક આમ તેમ રહે છે, પણ જે સાયન્સનો વિદ્યાર્થી છે એ વર્ગમાં જતાં પહેલાં બધું જોઈ લે છે કે ઓપરેશન કરવાનું છે તો શું શું કરવું જોઈએ એ બધું જ જોઈ લે છે.
હમ
પણ જ્યારે ખરેખર વાસ્તવિકતા આવે તો એ નહીં કરી શકે.
હમ હમ.
કે પ્રેક્ટિકલ અનુભવ વિના ગમે એટલું ડિજિટલ હોય તો ઉપયોગી નથી. સાહિત્યના વિદ્યાર્થી પૂરતું બરાબર છે, ડિજિટલ ઓકે, એ વાંચી લેશે, પણ જેને પ્રયોગો કરવાના છે, જે સાયન્સનો વિદ્યાર્થી છે, જે એન્જિનિયરિંગનો વિદ્યાર્થી છે, એને નહીં ચાલે.
હાજી.
એને નહીં ચાલે.
પરિષદમાં શું નવું થાય છે બેન?
પરિષદની તો હમણાં ઇલેક્શન ફરીથી થયું, આવ્યું, હા, જીતી છું, એટલે જોઈએ હવે આગળ ભગવાન જે કંઈક નિમિત્ત બનાવે એ કામ કરીશું.
આવી આપ જીતી પણ ગયા છો. બિલકુલ બિલકુલ. અને વિદ્યાર્થીઓને, અધ્યાપકોને ખાસ તો વાત છે કે આપનો અનુભવનું નિચોડ અધ્યાપકો સુધી પહોંચે વાત તો.
એ વાત તો બરાબર. જો સાચું કહું, અનુભવનો નિચોડ એ મારો છે અને મારા સમયનો છે.
વાહ,
એટલે દરેક અધ્યાપકે પોતાના સમય પ્રમાણે પોતે કામ કરવું પડે. પણ એટલું કહીશ કે એણે આ બધા ડિજિટલના સમયમાં આ બધી વસ્તુઓનું જ્ઞાન મેળવી લેવું જોઈશે, એ એણે કરી લેવું પડશે.
બરાબર.
એકલો મોબાઈલથી નહીં ચાલે, એણે લેપટોપ પર બધી સાઇટ ખોલતા, એને ડાઉનલોડ કરતા, આ બધું, અથવા તો એણે કોઈક સામગ્રી ભેગી કરી છે તો એને ડાઉનલોડ કરીને કોઈકને મોકલવી છે તો મોકલતા, આ બધી નાની નાની ડિવાઇસ છે, પણ એને શીખી લેવી પડશે તો એ વિશાળ જગત સાથે જોડાઈ શકશે,
અને જોડાઈ શકશે તો ક્લાસમાં પણ એનો.
એનું એ કરી શકશે. હા, અને એકલા એકલા સાહિત્યથી શૈલેષભાઈ જીવન નથી, હવે નથી. અમારો સમય જુદો હતો. સાહિત્ય એ શું કરે છે? તમને જીવન જીવવાની ચાવીઓ આપે છે, બરાબર?
વાહ,
પણ તમારે જે જીવન જીવવા માટે બીજું બધું જે જોઈએ છે એ એકલા સાહિત્યથી નથી મળતું. હું સાહિત્યની વિરોધી નથી, મેં તો આખું જીવન એમાં પૂરું કર્યું છે, પણ એકલું સાહિત્ય નહીં ચાલે.
હાજી હાજી.
એ સિવાયની બીજી ડિસિપ્લિન, જેને કળાકીય ડિસિપ્લિન કહેવાય, એ પણ એની પાસે હોવી જોઈએ. અને માત્ર એક ભાષા નહીં, એકથી વધારે ભાષાઓ એણે જાણવી જોઈએ. એટલા માટે શૈલેષભાઈ જુઓ, અમે એવો એક પ્રયોગ કરેલો કે એવા પેપર્સ પણ અમે અમારા વિદ્યાર્થીઓને ભણાવ્યા છે, આવા આવા અનુવાદો.
સાહિત્યિક અનુવાદો.
હા, એટલે અંગ્રેજીમાંથી, હિન્દીમાંથી, સંસ્કૃતમાંથી, હા, નમૂના રૂપ લઈ અને એમને ભણાવ્યા છે.
હાજી હાજી. કીર્તિદાબેન, ખૂબ શિષ્યોનો આપને પ્રેમ મળ્યો છે, વિદ્યાર્થીઓનો, અને એવા કોઈ પ્રસંગો વિદ્યાર્થીઓને તો આપ વર્ષાબેનના કાર્યક્રમમાં આપ પુસ્તક વિમોચનમાં હતા અને આપ વર્ષી પડ્યા વર્ષાબેન ઉપર, અને વર્ષાબેનનો પણ એટલો જ આદર.
હા,
આવા તો અનેક વિદ્યાર્થીઓ આપના હાથ નીચે તૈયાર થયા અને એ લાગણીથી કામ થતું હતું એટલે આ વસ્તુ થઈ શકી.
ખરા ખરા, સાચું સાચું, બિલકુલ
એ લોકો પણ એ લાગણીશીલ છે એટલે જોડાયેલા છે.
બિલકુલ સાચું.
હા, પ્રોફેશનલિઝમ નથી એમ.
ના, નથી નથી. અને ભાઈ, ગુજરાતી સાહિત્યના વિદ્યાર્થીઓમાં હજી એવું પ્રોફેશનલિઝમ નથી આવ્યું. અમે એકબીજાના ડબ્બામાંથી નાસ્તો કરી શકીએ છીએ, એવી અમારો એવો લાગણી ભાવ અમારી સાથે છે.
હાજી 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 હાજી. તો કેટલા એવા વિદ્યાર્થીઓ અને એવા સાહિત્યકારો બન્યા છે જે આપને?
ઘણા ઘણા, એકદમ એક્ઝેક્ટ આંકડો તો નહીં આપી શકાય, પણ મારી લગભગ 28થી 30 વર્ષની કેરિયરમાં મને 25એક વિદ્યાર્થીઓ તો એવા મળ્યા હોય કે જેણે આવું સરસ કામ બહાર કર્યું છે, એમણે.
બરાબર.
એ સર્જકો બન્યા છે, કેટલાક અનુવાદકો બન્યા છે, અને કેટલાક સ્કૂલમાં એવા ટીચર બન્યા છે કે વિદ્યાર્થીઓને એમણે ગુજરાતી તરફ અભિમુખ કર્યા છે. સ્કૂલમાં જઈને પણ કેટલાક એવા મળ્યા છે કે જેને જૂની ગુજરાતી આવડી છે, એટલે જે જૂની હસ્તપ્રતો છે એમાં કામ કરે છે.
બેન મ્યુનિસિપાલિટીની સ્કૂલમાં ભણ્યા છે 1થી 5 સુધી, એટલે કહે છે કે હું સમાજની નિસ્બત સાથે જોડાઈ, માટીથી જોડાઈ, ઊંચ નીચ આર્થિક રીતે મને ખબર ના પડી ને હું જોડાયેલી રહી.
હા હા, હા,
બેન, આજનો સમાજ, આજની પરિસ્થિતિ સેલ્ફ ફાઇનાન્સની છે કોલેજોની.
બરાબર.
તમે હતા એ અલગ વસ્તુ હતી.
હા, સાચી વાત.
ગુજરાત યુનિવર્સિટી, ભાષા ભવન એ તો હવે છે એટલે છે, નહીં તો એને પણ સેલ્ફ ફાઇનાન્સ આ લોકો કરી દે એવી પરિસ્થિતિ છે.
હા, બરાબર. હા, બરાબર છે.
બેન, કેવું લાગે છે આ પ્રાઇવેટાઇઝેશનનું શિક્ષણ અને પેલું શિક્ષણમાં અત્યારે આપ કઈ રીતે જુઓ છો બંને, અને બંનેના બે ગેરફાયદા અને બે ફાયદા સાંભળવા છે?
આ પ્રાઇવેટાઇઝેશન છે ને, આ ના બરાબર.
એક કેળવણીકાર તરીકે આપ તો આ વર્ષોથી જોડાયેલા.
એટલે આપણે એનું પેલા ફાયદા ગેરફાયદા કરતાં એક જનરલ સમજ મારી જે છે, મારી જે સામાન્ય સમજણ છે એ તમને કહું કે એક તો જો જરૂરી છે ખરું પ્રાઇવેટાઇઝેશન, એટલા માટે કે પેલામાં જવાબદારીપૂર્વક માણસો કામ કરતા ઓછા થયા છે.
હાજી હાજી, હા, એ જ થયું. હા, હમ નથી. હાજી હાજી.
નથી એવું મારે નથી કહેવું, પણ ઓછા થયા છે. અને ત્યાં જવાબદારીપૂર્વક કામ કરે છે કારણ કે એને રિઝલ્ટ બતાવવાનું છે. અહીંયા રિઝલ્ટ આવ્યું તોય ભલે, ના આવ્યું તો પણ ભલે.
અચ્છા, એ અધ્યાપકોની ફિલિંગ્સ આપે બતાવી.
હા, અને ત્યાં તો જવાબદારી છે અને પૂરા 8 કલાક એ ત્યાં હોય જ. અને અહીંયા એ કદાચ ના નથી મળતું.
એટલું વળતર પણ મળતું નથી. ત્યાં સ્કૂલમાં વિદ્યાર્થીઓને ફી ભરવાની છે, નથી અહીંયા ડબલ ભરવાની છે, ત્યાં નથી ભરવાની.
હા
એટલે તમે, હા, પણ છતાં પણ એટલા માટે તે સફળ થયું છે.
હા, સફળ થયું છે કારણ કે એ જવાબદારીપૂર્વક થઈ રહ્યું છે પ્રાઇવેટાઇઝેશનમાં. જ્યારે પેલામાં થોડીક કેરલેસનેસ જેને કહેવાય ને, બે કાળજીપણું. બધા એવા છે એવું મારે નથી કહેવું, પણ કેટલાક મિત્રો એવા છે જ, એના પરિણામો ભોગવવા પડે છે. સાહેબ મળે જ નહીં, વિદ્યાર્થી ગયો હોય તો સાહેબ મળે જ નહીં, એવું બને છે,
પણ એના લીધે ગરીબ વિદ્યાર્થીઓને ફટકો પડે છે.
ફટકો પડે છે.
હા, કારણ કે ફી એટલી બધા તો ભરી શકતા નથી.
બરાબર, ના ભરી શકે ભાઈ, ના ભરી શકે.
સેલ્ફ ફાઇનાન્સ અને
અને મને તો એવું લાગે શૈલેષભાઈ, અભ્યાસક્રમ પણ જુદા થઈ ગયા છે, જીવનલક્ષી કશું
જીવનલક્ષી કશું રહ્યું. ઉત્તર બુનિયાદી તો બંધ જ થઈ ગયું.
બંધ જ થઈ ગયું.
ગાંધીજીની આપણે ગમે તેટલી વાત કરીએ.
માસ્ટર ડિગ્રી કરો એટલે 22 વર્ષના તો થઈ ગયા હો, વિદ્યાર્થી 22 વર્ષનો થાય, 22 વર્ષ પછી 28-30 વર્ષ સુધી એને ફાંફા મારવાના છે કે હું શું કરું, કારણ કે એને ખાલી પેલી નવલકથા, નાટક, નિબંધ, કવિતા એટલું જ ખબર છે, એની બહાર નથી નીકળ્યો એ.
બરાબર બરાબર.
એટલે શિક્ષણમાં સાથે સાથે આ પણ એક સ્કિલ ઊભી થાય, સ્કિલ બેઝ કામ એ કરતો થઈ જાય, બહાર નીકળે એટલે એને એટલીસ્ટ દિવસના 500 રૂપિયા તો કમાઈ શકે એટલું એને આવડવું જોઈએ.
સાહિત્યથી, કલાથી પેટ ના ભરાય, સીધી જ વાત છે.
એટલે એકલાથી નહીં ભરાય. મેં 10 વર્ષ અનુભવ્યું છે, બરાબર. એટલે એની સાથે મારું આ સંશોધનનું કામ હતું.
અને આપણને બધાને ખબર છે કે 175 રૂપિયાને 50 પૈસા, તો પેલા પબ્લિશર કહે છે કે કવિઓને કંઈક તો મળવું જોઈએ, એટલે ઉપર 50 પૈસા રાખ્યા છે.
હા, બોલો.
એટલે એમાં ઘર ના ચાલે.
ના ચાલે ભાઈ, ના ચાલે.
દર્શક મિત્રો, આપણે બેન શ્રી કીર્તિદાબેન શાહને મળી રહ્યા હતા. અદ્ભુત વાતો કે મ્યુનિસિપાલિટી સ્કૂલમાં જઈને કઈ રીતે 1થી 5 ધોરણ સુધી પપ્પાએ ભણાવ્યા અને એનો કેટલો બધો પ્રચંડ ફરક પડે છે સમાજ સાથે ને કઈ રીતે વિદ્યાર્થીઓ સાથે એમનો પોતાનું એક આખી સંસ્થા ઊભી થાય માણસમાં, એનું પોતાના વિચારો, પોતાનું વર્તન, બિહેવિયર ઘણું બધું ડિપેન્ડ્સ કરે છે સાહિત્યથી લઈને સમાજ, સામાજિક નિસ્બત સાથે. કારણ કે જે અખાની વાત કરી, પ્રેમાનંદની, એ બધા સાહિત્યકારો સમાજ સાથે નિસ્બત ધરાવતા હતા. કવિતાઓ તમે એસી રૂમમાં બેસીને તમે જે વાત ખેતરની કરી શકો, પણ ખેતરમાં જઈને એક વાત તો કરવાની રહી જ ગઈ. ખેતરની વાતમાં બેનશ્રી પાછા નેચર સાથે પણ જોડાયેલા છે અને આધ્યાત્મિક ખેતી એ અને આયુર્વેદિક વનસ્પતિઓની એ પણ સરસ રોપા ઉછેર કરે છે, વૃક્ષો કરે છે અને એ રીતે એક આધ્યાત્મિક અને આયુર્વેદિક અનુભવ પણ લે છે અને જીવનમાં એ જ જરૂરી છે. કારણ કે તમે મૌન, આ શબ્દો તો એટલે બોલીએ છીએ, આપણને મૌન નથી સમજાતું, એટલે ભીતરનું મૌન સમજવા માટે તમારે પ્રકૃતિના ખોળે જ જવું પડે. કીર્તિદાબેન એવા જ એક વ્યક્તિત્વ છે અને સુંદર રીતે એમનું જીવન જીવ્યા છે, અત્યારે પણ આનંદિત છે. અનેક શિષ્યો પણ એટલા સરસ આપ્યા છે જે એમને ભાવ સાથે અને એમની લાગણી સાથે જોડાયેલા છે. જીટીપીએલ પરિવાર વતી અને આપ સૌ દર્શક મિત્રો વતી સ્ટુડિયોમાં આવવા માટે એમનો આભાર માની. આભાર બેન.
નમસ્તે.